એચઆઈવી અને એડ્સ પીડિતો માટે સુંદર કામગીરીથી વિશ્વભરમાં જાણીતા બનેલા વર્લ્ડ સેલિબ્રિટી અને બ્રાન્ડ એમ્બેસેડર એવા રાજવી પરિવારના યુવરાજ માનવેન્દ્ર સિંહનો જન્મદિવસ આજે રાજપીપળા ખાતે ગાર્ડનમાં જાહેર જનતાની વચ્ચે ઉજવાયો હતો. રાષ્ટ્રીય સંસ્થા ઇન્ટેકના નેજા હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં યુવરાજે કેક કાપી પોતાનો જન્મદિવસ જાહેર જનતાની વચ્ચે ઉજવ્યો હતો. રાષ્ટ્રીય સંસ્થા intake, Indian National Trust for Arts and Culture Heritage, heritage અને પર્યાવરણ ક્ષેત્રે કામ કરતી સંસ્થા છે, જેના ચેરમેન યુવરાજ માનવેન્દ્રસિંહ અને સહ કન્વીનર વિરાજ બા મહિડા, અન્ય સદસ્યોની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં યુવરાજે જણાવ્યું હતું કે રાજપીપળાને હેરિટેજનો દરજ્જો મળે તે માટે પ્રયત્નો કરવા. રાજપીપળા રિયાસતી રાજવી નગરી છે. રાજા રજવાડા વખતની ઐતિહાસિક રાજવી ઇમારતો, રાજવી પ્રતિમાઓ આવેલી છે, જેમનું રાજપીપળાના વિકાસમાં ખૂબ જ મોટું યોગદાન છે. તેમનો ઇતિહાસ નવી પેઢી જાણે તે માટે રાજવી સાહિત્ય તૈયાર કરવું, લોકો સુધી પહોંચાડવું, રાજવી ઇમારતોની સાચવણી થાય, સમારકામ થાય, અહીં પર્યટકો આવી શકે, ટુરિઝમનો વિકાસ થાય. રાજા રજવાડા વખતની રાજપીપળાની બંધ પડેલી બ્રોડ ગેજ રેલવે લાઇન પુનઃ ચાલુ કરવા અંગે વિચારણા થઈ હતી. આ ઉપરાંત સ્કૂલ કોલેજમાં યુવાનોમાં હેરિટેજ વિશે કેવી રીતે જાગૃતિ લાવી શકાય તે માટેના કાર્યક્રમો કરવા, રાજપીપળાને ગ્રીન રાજપીપળા, સુંદર, સ્વચ્છ અને સંસ્કારી નગરી બનાવવા અંગેના અભિપ્રાયો ચર્ચા હાથ ધરાઈ હતી અને તેના અમલીકરણ અંગે આયોજન હાથ ધરાયું હતું.
જી સર, આજના કાર્યક્રમનો હેતુ?
હા, આજે અ, મારા જન્મદિવસના રોજે અમે એક અ, નાનકડું ઇવેન્ટ અહીંયા રાખ્યું છે પબ્લિક ગાર્ડન બેન્ડસ્ટેન્ડમાં, વિનાયકરાવ વૈદ્ય ગાર્ડનમાં, ઇન્ટેકના દ્વારા, Indian National Trust for Art and Cultural Heritage, જે એક રાષ્ટ્રીય કક્ષાનીનું ટ્રસ્ટ છે હેરિટેજનું ને પર્યાવરણના જાગૃતતા વધારવા માટે ને રિસ્ટોરેશન કામ કરવા માટે, જેમનું કન્વીનર તરીકે મને હમણાં ઇન્ટેકે એમની અ, એનું અપોઇન્ટમેન્ટ મળ્યું છે અને મારા જોડે વિરાજબેન છે, એ ઇન્ટેક narmada ચેપ્ટરના કો કન્વીનર તરીકે એમનું અપોઇન્ટમેન્ટ થયું છે. અને અ, આજના રોજે અમે અહીંયા રાજ- રાજપીપળાની અમુક ના- અમુક નાગરિકોને અહીંયા ભેગા કરીને ઇન્ટેક વિશેની માહિતી આપી છે અને અ, કેમ અ, આપણે રાજપીપળાને એક હેરિટેજ સ્થાન મળવું જોઈએ એના ઉપર ચર્ચા થઈ છે. એક ટુરિસ્ટ સ્પોટ થાય, અહીંના હેરિટેજ બધા બહુ જ બહુ જ બિલ્ડિંગો છે, ઇમારતો છે, એ બિલ્ડિંગોની સાચવણી થાય, રિસ્ટોર થાય અને અહીંયા પર્યટકો અમે લાવી શકીએ, જેથી કરીને આ જૂના ઇમા- ઇમારતો એમને બતાડી શકીએ. પ્લસ પર્યાવરણ લગતી પણ અહીંયા ચર્ચા થઈ કે જ્યાં અહીંયા પર્યાવરણ માટે પ્લાન્ટેશન થવું જોઈએ, અહીંયા સુંદર પબ્લિક પાર્ક છે એને પણ રિસ્ટોર કરવું જોઈએ અને આપણે સ્કૂલો અને કોલેજોમાં યુવાન વર્ગમાં કેવી રીતે હેરિટેજ વિશે જાગૃતતા ફેલાવી શકીએ એ વિશે આ અહીંયા અમે બધાએ ભેગા થઈને અને એની આજે ચર્ચા કરી છે. અને ચર્ચા જ નહીં પણ એને કેવી રીતે અમલમાં મૂકી શકાય એને પાર્ટ માટે પણ અમે લોકો બધા અહીંયા ભેગા થયા છે અને બધા જ બધાનું સહ સહકાર સહકાર મળે રાજવી પરિવારનું સાથે સાથે અહીંના નાગરિકોનું સહકાર સાથે હોય અને એમને અમારે સરકારમાં જ્યાં રજૂઆત કરવી હોય, નગરપાલિકામાં જ્યાં કરવું હોય, જિલ્લા પંચાયતમાં જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરીને અને આ જગ્યાને હવે અમને ફરીથી સુંદર એક સંસ્કારી નગરી જે છે એને આપણે ફરીથી એવી બનાવે છે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.